ની સા રે પ મ રે મ રે રે પ મ રે સા ની રે સા. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. હું M S Solanki, લોકગાયક અને મ્યુઝિક ટીચર. દર્શક મિત્રો, ઘણા આપણા બીજા દર્શકો છે તેઓની ફરમાઈશ હોય છે કે સર, નવરાત્રિ આવી રહી છે તો પ્રાચીન લોકપ્રિય ગરબા અમારે હાર્મોનિયમ પર કેવી રીતે ગાવા, કેશીઓ પર કેવી રીતે ગાવા એ અમને શીખવાડો. તો દર્શક મિત્રો, આજે હું તમને એક બીજો ગરબો બતાવું છું, ગાઈને સંભળાવું છું, પછી તમને હું શીખવાડીશ કે કેવી રીતે આને આપણે ગાવો અને વગાડવું. આગળ પણ મેં ગરબાના ક્લાસ આપ્યા છે મિત્રો, માતાજીની આરતી પણ મેં આપી છે મિત્રો, જય આદ્યા શક્તિ, એને પણ કેવી રીતે ગાવી એ તમે શીખજો. તો મારી ચેનલને તમે ખોલો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ દબાવો અને ઓલ વિડીયોમાં જાઓ તો તમને ગરબા નવરાત્રિના બધા પ્રોગ્રામોના મેં ક્લાસ આપ્યા છે, ત્યાંથી તમને મળશે. તો આવી જાઓ મિત્રો, અત્યારે તમને આજે એક બીજો ખૂબ જ પ્રાચીન અને લોકપ્રિય ગરબો હું સંભળાવું છું, પતઈ રાજા ગરબડિયા ગોરાઓ. પતઈ રાજા ગરબડિયા રે કોરાવો, જેણી મેલો જાળિયા રે લો. પતઈ રાજા ગરબડિયા રે કોરાવો, જેણી મેલો જાળિયા રે લો. તે રમે રમે રાજાની હોળ રાણી, આ નવી રાણી કોણ રમે રે લો. રમે રમે રાજાની હોળ રાણી, આ નવી રાણી કોણ રમે રે લો. તે રાજા ગરબડિયો કોરાવો, જેણી મેલો જાળિયા રે લો.
પાવાગઢનો હે પાવાગઢનો, આ પાવાગઢનો પાતળિયો છેલ રાજા ઘોડે ચડી જોઈ રહ્યો રે લોલ. પાવાગઢનો પાતળિયો છેલ રાજા ઘોડે ચડી જોઈ રહ્યો રે લોલ. પાવાગઢનો પાતળિયો છેલ રાજા ઘોડે ચડી જોઈ રહ્યો રે લો. પતઈ રાજા ગરબડિયા રે કોરાઓ, મેણી મેલો જાળિયા રે લો. એ ભૂલ્યો ભૂલ્યો એ ભૂલ્યો ભૂલ્યો એ ભૂલ્યો ભૂલ્યો દારૂમાં ભાન ભૂલ્યો, માતાજીનો પાલવ ચાલ્યો રે લો. ભૂલ્યો ભૂલ્યો દારૂમાં ભાન ભૂલ્યો, માતાજીનો પાલવ ચાલ્યો રે લો. પતઈ રાજા પતઈ રાજા પતઈ રાજા ગરબડિયા રે કોરાઓ, એણી મેલો જાળિયા રે લો. પનિસા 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 રે સા રે સા રે સા પનિસા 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 પ મ રે સા ની રે સા. તો દર્શક મિત્રો, હવે આપણે આ કેશિયોમાં આવી ગયા છે. આ કેશિયોનું કીબોર્ડ છે. આપને આગળ મેં સમજાવ્યું, પાંચે સપ્તક મેં આપને સમજાવ્યા છે આગળ. તો મિત્રો, ક્લાસ પૂરો જોજો, નહીં તો તમે કંઈક નહીં ખબર પડે, છૂટી જશે. તો મારી વિનંતી છે, ક્લાસ પૂરો જોજો. તો જો મિત્રો, આ પતઈ રાજા ગરબો મહાકાળીનો ગરબો છે મિત્રો, ખૂબ જ ફેમસ છે. અને મેં અહીંયા આને સા બનાવ્યો છે, ચાર કાળીને સા બનાવ્યો છે, બરાબર છે? તો જો એક બે ત્રણ ને ચાર, મધ્ય સપ્તકની ચાર કાળી, બરાબર છે? એને સા બનાવ્યો છે અને આ રીતે મેં કર્યું છે. સા રે મા પ ની પ મા રે સા ની સા. તો આ રીતે આ સ્વરો મેં લીધા છે. તો જો મિત્રો, હવે લખ્યું છે પહેલી લીટીમાં પતઈ રાજા ગરબડિયા રે કોરાઓ. તો સ્વરો જો મિત્રો લખેલા છે, હું એ રીતે વગાડું છું. જો પતઈ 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 સા સા સા, પછી રાજા લખ રાજા રે રે. તો જો આખું ગાઉં છું, પતઈ રાજા પછી ગરબડિયા. તો જો સા સા રે મ પ, ગરબડિયા સા સા રે મ પ, સા સા રે મ પ. પછી રે લખ્યું છે રે રે પ મ. તો રેમાં પ માં આપવાના, બે સ્વર આપવાના રેમાં રે. પછી કોરાવો લખ્યું છે, કોરાવો મમ રે સા. પછી બીજી લીટીમાં લખ્યું જેણી મેલો જાળિયા રે લોલ. તો ત્યાં મંદ્ર સપ્તકનો કોમળ નીચે મિત્રો, જો આ મંદ્ર સપ્તક. હવે મિત્રો સપ્તક છે ને અહીંયાથી ચાલુ થયું, હવે હવે સપ્તક અહીંયાથી ચાલુ થયું, મધ્ય સપ્તક અહીંયાથી ચાલુ થયું. તો આ ની છે ને નીચેના સપ્તકમાં જતો રહ્યો. આપણે સા જ્યાંથી ચાલુ કરીએ ત્યાંથી સપ્તક ગણાય અને ત્યાંથી નીચેના જે સ્વરો આવે મંદ્ર સપ્તકમાં બની જાય મિત્રો, બરાબર છે? તો આ ની મંદ્ર સપ્તકનો છે, તો આ ની લાગશે. જો જેણી મેલો જાળી આરે લોલ, તો જેણી નીની મેલો સારે જાળિયા રે મ પ રે મરે લોલ. લોલમાં એક સાફ તો ચાલશે લોલ. વચ્ચે આપને એક માહિતી આપી રહ્યો છું મિત્રો કે અમારા ઓનલાઈન ક્લાસો સફળતાપૂર્વક ચાલી રહ્યા છે, ખૂબ લોકો જોડાઈ ગયા છે, ગુજરાતના નાના ગામડાઓથી તાલુકાથી જોડાયા છે. અને ખૂબ જ ગર્વની વાત છે મિત્રો કે લંડન અને અમેરિકાથી પણ અમારા ઓનલાઈન ક્લાસમાં લોકો જોડાયા છે. હવે અમુક જ જગ્યા ખાલી છે, આપ ઈચ્છતા હો તો માહિતી માટે અમે સંપર્ક નંબર આપ્યો છે, તેમાં કોલ કરી અને માહિતી મેળવી લેજો. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે આગળ જોઈએ.
સમાન છે. તો એ રમે રમે રાજાની સોળ રાણી, આ નવી રાણી કોણ રમે રે લોલ. તો ઉપર જે સ્વરો આપ્યા છે મિત્રો, એના એ સ્વર વગાડજો. પણ પછી આ લીટી મેં બીજી વાર ગાઈ છે, તો એના મેં સ્વર આપ્યા છે, બરાબર? તો કેવી રીતે આપ્યા છે જો, હું બીજી વાર ગાઉં છું મિત્રો, તો ઉપરથી ગાઉં છું. તમે જો, પ પ પ પ ની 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 પ મરે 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 રેસા, એ રીતે છે, બરાબર? એ રમે રમે રાજાની સોળ રાણી. થોડું ઊંચું ગાજો મિત્રો, ખૂબ જ સરસ લાગશે. હે પ રમે રમે પ પ પ પ રાજાની ની ની પ સોળ મરે રાણી રાણી રેસા. જો કેવું લખ્યું છે, અનવી રાણી અનવી રાણી ની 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 સારે, આ નવી રાણી ની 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 સારે, કોણ રે રે રમે રે માપા મારે લોલ સા. તો આ રીતે મિત્રો આખો ગરબો તમારે આ જ ગાવાનો છે, આ રીતે ગાવાનું. એ ફક્ત ત્રણ લીટીનું જ કંપોઝ છે મિત્રો. આખો ગરબો તમારે આ રીતે ગાવાનો. ખૂબ જ લાંબો ગરબો છે મિત્રો, ખૂબ જ વર્ણન કર્યું છે ગરબામાં. અને કંઈ પ્રોબ્લેમ હોય તો જણાવજો મિત્રો, બરાબર છે?
હાર્મોનિયમમાં પણ ગાઈ શકાય અને કેશિયોમાં પણ ગાઈ શકાય. ગુજરાતમાં પ્રોગ્રામો જે થાય છે કેશિયો પર થાય છે, એટલે મેં કેશિયોમાં ક્લાસ આપ્યા છે આપણને. હાર્મોનિયમમાં પણ ગાઈ શકાય. પહેલાંના જમાનામાં હાર્મોનિયમમાં ગરબા ગવાતા હતા, હવે કેશિયોમાં ગવાય છે. આગળ તમારી ફરમાઈશનો કંઈક નવો ગરબો લઈને આવીશ, ત્યાં સુધી વિરમું છું. ચાલો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.